હાય વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? હોપ કે બધા મજામાં જઈશું. તો આજના વ્લોગની શરૂઆત આપણે દુકાનેથી જ કરીએ. આપણો ભાઈ રાજસ્થાનથી ફરીને આવતો રહ્યો છે. શું કે કેવું લાગ્યું રાજસ્થાન?
મજા જ આવે ને.
તો રાજસ્થાનથી ફરીને આવતો રહ્યો છે. હવે આખી માહિતી છે ને અટાણે જો એની પાસે ટાઈમ નથી, મારી પાસે ટાઈમ નથી. ભાઈ અત્યારે ભાલે ચડાવીને ગામડે જાય છે, મારે થોડું કામ છે. તો સાંજે ભેગા થઈએ તો એ આખી સ્ટોરી આપણે જાણશું. રાજસ્થાનમાં હું હું મજા કરી, હું હું જોવા જેવા સ્થળ છે. મસ્ત મજા ફરી ફરીને આવ્યો. કેવી મજા આવી બાકી?
અમુક જગ્યાએ આવી ને અમુક જગ્યાએ નથી આવી.
કેમ અમુક જગ્યાએ કેમ ન આવી?
ખાવામાં ભટકાઈ જાય ભાઈના, ખાવામાં ભટકાઈ જાય, કઈ મજા ના આવે.
હો હા, એ એક છે મિત્રો, આપણે એ વસ્તુ નોટિસ કરી કે અહીંથી રાજકોટ વધીને રાજકોટ કા વધે રાજકોટ સુધી મજા આવે જમવા. તો
આપણે આમ એમ તો મહેસાણા બાજુ હાલે તો સારું.
મહેસાણા, હા
પછી આમ રાજસ્થાનની અંદર બોર્ડર ટાઈપ ને
છેલ્લું મહેસાણા, મહેસાણા સુધી ભાઈનું કેવું. બાકી મને તો મારા ખ્યાલ મુજબ તો બસ છેલ્લું અમદાવાદ રાજસ્થાન. આ ટપીએ પછી અમને છે ને જમવા બાબતમાં થોડોક લોચો પડે. ફરવાની મજા આવે બધી રીતે, પણ જમવામાં છે ને ગજબ લોચો પડે યાર. આપણે તો ખાધે પીધે રહ્યા હોય સુખી, અહીંયા ફર્સ્ટ ક્લાસના શું કહેવાય ઘી ઘી નાખીને રોટલા દાબા હોય, ત્યાં સેટિંગ આવે જ નહીં. એમાં
બાકી એ લોકો એમ કે અમારા દાલ બાટી એમ, એના કરતા દાલ બાટી આપણે અહીંયા સારી બનાવે.
એવું છે.
હા, બધી ટ્રાય કરી લીધી.
દાલ બાટી ખાધી હતી કે?
દાલ બાટી ખાધી, એનું બધું ખાઈ લીધું.
તો આપણે છે ને અટાણા થોડું નહીં, અત્યારે આપણે પાસે એવો ટાઈમ છે નહીં ને થોડુંક હશે પબ્લિક વચ્ચે ભાઈ અચકચાય છે. અને ઓલું ત્યાં શું છે, આમ ખુલ્લા સિંહ થઈ જાય છે અમે બોલવામાં. આ જરીક બોલવામાં છે અવાજ ડીમ થઈ જાય, ત્યાં ખુલ્લા સિંહ થઈ જાય બોલવામાં. તો આપણે છે ને ત્યાં જઈને જ આપણે રાતે જ હાલો હું કન્ટિન્યુ બ્લોગ કરી ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, જબરજસ્ત મજા આવવાની છે.
આમ આવું પડે, મેન બજાર આવી જાય આ બધું.
હા, મેન પ્રશ્ન એ થાય. હા, આમાં પબ્લિક જાતી આવતી હોય જાણીએ એટલે થોડોક અચકચાય. હજી હું આપણે સબસ્ક્રાઈબર ઓછા છે, એકવાર પચાસ સાઠ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય પછી રોડ ઉપર ડિસ્કા કરીશું, કાંઈ ટેન્શન નહીં. અત્યારે થોડુંક જોવું પડે. તો હવે બ્લોગમાં બન્યા રહેજો, આપણે રાજસ્થાનની આખી માહિતી ભાઈ પાસેથી આજ લેવાની છે. રેડી? ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ વરુણભાઈની દુકાને. આપને ટાઈમ મળ્યો નહોતો, આપણી દુકાને ટાઈમ નહોતો, એનું કારણ હતું મેં તમને કીધું એમ થોડુંક અચકચાતા હતા. પણ અહીંયા તો શું છે, અમે ખુલ્લા હાવ જ છીએ. અહીંયા તો જાણે રણમાં હે ને હાંડિયાને પાણી જડી ગયો એવા છીએ અમે, જંગલની અંદર સિંહ છૂટો મૂકી એવા છીએ. હા, મસ્ત મજાના ભાઈ જમી કરીને બેસી ગયા મોબાઈલ લઈને. હું આગળ આવ્યો, મારો છોકરો સત્સંગમાં ગયો, આગળ એ આવી છે એટલે વળી એને લેવું આપણે બ્લોગમાં. હવે વરુણભાઈને પૂછીએ રાજસ્થાનમાં હું હું ફર્યા જેવું છે ને ક્યાં ક્યાં જાયા જેવું છે, તો આપણે કોઈક દીક જઈએ તો આપને કામ આવે. તો વરુણભાઈ તો રાજસ્થાનની અંદર શું શું આપણે આમ ફર્યા જેવું અને સારી વસ્તુ ક્યાં ક્યાં આપણે આમ?
બધા કરતા વધારે મજા આવી રણુજા.
રણુજા, રામદેવડા.
રામદેવરા, રામદેવડા
રામદેવડામાં એવું છે મિત્રો, જો મારા પપ્પા જઈ આવ્યા, મારો ભાઈ જઈ આવ્યો, મારી મમ્મી જઈ આવી, મારી વાઈફ જઈ આવી, હું મારા બા નથી ગયા હજી. આ બધા બે ફરી આવ્યો, મારા પપ્પા બે ફેરી જઈ આવ્યા. મારે એકવાર ઈચ્છા તો હે, ભગવાનની દયા, રામાપીરની દયા થઈ ગઈ કે એકવાર તો આપણે જવું છે.
જવું હોય ને તે રાતનું જવાય, આઠ વાગ્યા પછી. આઠ વાગ્યા આ મંદિરે
રાતે મંદિર એવી બધી શાંત મજા આવે એવું.
તને મજા જ આવશે. ત્યાંથી તને કોઈ એમ નહીં કે તું અહીંથી હાલ એમ. અને તને મોબાઈલની છૂટ છે બધી, વિડીયો કોલ કરીને તું ઘરે વાત કરાવી દે ને.
હમ હા,
અને હાવ એટલે હાવ ટ્રાફિક નહીં નહીં.
રાતે ટ્રાફિક નહીં.
અને આરતી ત્યાં જે મંદિર બંધ થાય ને પેલા નવ્વાણું ટકા એક આરતી થાય, એમાં અમે હતા.
હમ
બહુ મજા આવશે એમાં.
તો બીજું ત્યાં સિવાય તમે કેટલા ત્રણ ચાર દી તો રોકાણા ને બધાય, ચાર પાંચ દી જેવું થઈ ગયું હતું ને?
ચાર પાંચ દિવસ
ચાર પાંચ દી રોકાણા તો ક્યાં ક્યાં ગયા?
જોધપુર ગયા હતા ને પછી એક બીજું કામ હતું ત્યાં ગયા હતા ને જેસલમેર ત્યાં, પછી આપણે લોંગેવાલા બોર્ડર ને પાકિસ્તાનની એક આગળ બીજી ઓલું કયું મંદિર છે, તનોજ માતાનું મંદિર ને
હમ તનોજ માતાનું મંદિર ને ફર્યા જેવું જાજુ છે. પણ આપણે શું છે, કોઈક દી ગયા હોય, કોઈક ઈ ઠેકાણે ગયા હોય ને આપણે પૂછીએ તો આપણને ખબર પડે કે અહીંયા નહીં અહીંયા તમારે આપણે જાય શકીએ. હું શું આખું વીચીને હોય કે મને નથી ખબર ક્યાં હું શું છે, તો તો અહીંયા રખડ હું એ હું એમ કહું રોડ ઉપર રખડીને વયો આવું કે ફર્યા જેવી જગ્યા આપણને મળે નહીં. પણ કોઈક જાણીતા કોઈક ગયા આવીને પૂછ્યું ખબર પડે આપણે.
ખાટુ શ્યામ જવું હતું, પણ હવે મંદિર અઢાર ઓગણીસ બે દી બંધ હતું ને.
હમ હમ
આજથી ત્યાં પૂગી જાય, મંદિર બંધ થઈ જાય દસ વાગે આજ તો કાલે.
હા, તો તો પછી જઈને જ કઈ કામનું નહીં.
પછી ત્યાંથી કેન્સલ કરીને પછી સાવરિયા શેઠ જવું હતું, પછી બધું ડોફરે ચડી ગયું.
હા હા
એમાં જાતા જ હતા અમે, પણ એમાં મેપમાં જરા શું આડા અવળું દબાવાઈ ગયું. એ સાવરિયા શેઠ વાળો રસ્તો પકડીને એને બદલે આપણે ડાયરેક્ટ અમદાવાદ વાળો ખેંચી લીધો.
હા હમ જો ભાઈ પાસે અહીંયા ફરવા ગયો અને કાંઈ સારા ફોટા ને આમ પાડ્યા હશે, મસ્ત લોકેશનો સારા હશે તો હું બ્લોગમાં એડ કરી દઈ. હજી તો મેં જોયા નથી, હવે આગળ અમે જોવું નિરાંતે ક્યાં ક્યાં ફર્યા, હું હું છે બધું. તો હવે નિરાતે જઈને અને કોમેન્ટમાં તમે લખીને દેજો, કોમેન્ટ કરી દેજો તમે જેસલમેર અથવા શું કહેવાય રાજસ્થાનમાં કે તમે ક્યાંય ગયા હોય તો મને શું આ શું કહેવાય કે
અને જેસલમેર મગજમાં ચડી ગયું છે.
જેસલમેર મગજમાં એટલે ચડી ગયું કે હમણાં આપણે જે ટ્રેન્ડિંગમાં બે પેલા ભાઈઓ હાલે ખબર હોય તો રાસ રમી બધા લગભગ એક રીલ તો જોઈએ જ હોય છે.
રેલ બધા ઈશ્કમાં જે ખબર હતા એ
હા હા, તો આ એ રીલ મેં જોઈને એટલે એ ત્યાં છે ને જેસલમેરનું ટારે એટલે એ રાજસ્થાનમાં ઓલી મગજમાં મને કરી ગયું.
એવી તો આપણે ઉતાર્યો.
આ રહ્યો.
તો તમે મને છે ને હું કહેવાય કોમેન્ટ કરીને કહી દેજો રાજસ્થાનમાં ફરવા જયું બે બેસ્ટ સ્થળ કયું છે એ મને કહેજો. આમાં બતાવું.
બતાવ્યું ને આમાં
હા જો આ રહ્યું, જો આ રહ્યું, હા બધું આ રીલ, આ જે રીલ છે ને આ રીલ એક છે ને બહુ યાર ઇન્સ્ટાગ્રામ કે હું ફેસબુક કે જે ખોલું ને તો અહીંયા છે ને જબરજસ્ત આવે છે. એટલે આપણે જોઈ ખબર નથી પણ આ જગ્યાએ છે ને વિચાર છે એમ ગયા હું.
હજી તો એને આમ આગળથી ગાડી આવતી ખબર પડી જાય ને ત્યાં જ આમ આગળ ઊભી જ ગયો.
હા
જો હજી આમ ગાડીમાંથી ઉતર્યા ને ઉતરીને જે આમ ચર્ચા કરતા હતા ત્યાં જ સીધે સીધા એમ
હા હા સારું, તમે મને કોમેન્ટ કરીને એકવાર જણાવી દેજો આમાં ફરવા લાયક એવું એક સ્થળ હોય રાજસ્થાનની અંદર, એકવાર કોમેન્ટ કરીને મને કહી દેજો એટલે આપણે જાશું તે દી ત્યાં ટ્રાય કરશું. બાકી તો આવું હતું. બાકી બીજું ક્યાંય એવું ગયા હોય એવું કઈ અનુભવ ત્યાંનો?
રણ સફારી એમાં બહુ મજા આવી.
નાઇટ સફારી, હા એક નાઇટ સફારીમાં યાર જબરજસ્ત મજા આવે યાર. રાતે જે
તો જવા ન દે, આ તો આમ જવા દે યાર, એનો વિડીયો હે જોઈને ડમરી છૂટો
ક્યાં નાઇટ સફારીનો ક્યાં એ ગીત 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 બંધ ગીત બંધ ગીત બંધ ગીત બંધ, હા કોપીરાઇટ આવે.
કોપીરાઇટ
આ હે નાઇટ સફારીનો સીન છે. ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
તું એને ડમરી છૂટે આખે હવામાં.
નાઇટ સફારીમાં તો જબરજસ્ત ધૂળ ઉડતી હતી આપણે જ્યાં શોર્ટ વીટ જોઈએ એ પ્રમાણે. બાકી એવું કંઈક છે રાજસ્થાનની અંદર. બાકી તમે એકવાર કોમેન્ટ કરીને બત કહી દેજો મને ક્યાં જવાય, અને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દો. હાલો ભાઈ ગા મસ્ત મજાના બ્લોગ જોવા.
અમારું તો આખે આખું પેકેજ એની ઉપર હતું. અમે આખું પેકેજ જ લીધું હતું ત્યાંથી, નાઇટ સફારી બધું એની ઉપર, બધું એની ઉપર, રાઈટ, બધું બધું ઓલ ટોટલ વસ્તુ.
પેકેજમાં કઈ રીતે બધું એનું ટૂંકમાં ચાર્જ દઈ દેવાનો, ખાવું પીવું રહેવું બધું એની ઉપર.
એમાં કેમલ સફારી હતી પણ એ તો આપણે થતી નથી, બાકી એ કરવી ઊંટની હાંસિયાવાળી
કેમલ સફર એટલે? અચ્છા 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 અચ્છા, હા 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 હા
બધું ઓલ ટોટલ વસ્તુ અહીંથી આપને રણની અંદર લઈ જવાની એને આપને એની આવે ને જીપ ખુલ્લી એમાં લઈ જાય.
હા હારો હાલો ભાઈ ભાઈ ફોટા બોટા જોઈ લઈએ આપણે ને એવા હારા સીન આમ બેસ્ટ આમ ટૂંકમાં અરમાન ખુશ થઈ જાય એવા ફોટા હોય ફર્સ્ટ ક્લાસ જોરદાર ભાઈએ પાડ્યા છે તો બતાવીશે આગળ. તો આપણે બ્લોગમાં એડ કરી દેવું. સારું બ્લોગમાં બન્યા રહેજો.
મારા જ ફોટા છે બીજા.
તો ફાઇનલી મિત્રો આજના બ્લોગનું આપણે એન્ડ અહીંયા જ કરી દઈએ છીએ. અને આજના બ્લોગમાં જો આપને મજા આવી હોય તો આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો. અને તું કઈ હા હા ચાલો રેન્જ શું કરે શું કરે છે? હાલો હાલો મળીએ કાલે નવા બ્લોગમાં. તો જય બધાને જય હિન્દ જય ભારત.
કેવું તારે કઈ કેવું કેવું હોય તો કહી દે. એક એક વસ્તુ કાઢ્યા રાખીએ, બીજું કાંઈ નહીં કરે. આગળ રમકડા બમકડા બધા ઢોરી નાખશે. આ પછી હવે ઘડીક વાર ભાઈ પકડમ પટ્ટી રમવી જોઈએ, થોડું પાલન ચાલન હું કરી લઈને, બાકી હાલે નહીં. હું હંતાઉં તો મને ગોતવા દોડીને આવે. ઘડીક બે પકડમ પટ્ટી રમ લે ને એટલે એ શું કહેવાય, ખાધું હોય હજમ થઈ જાય, મસ્ત મજાની નીંદર આવી જાય. હાલો હાલો, મળીએ કાલના નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, શિવ, હર હર મહાદેવ.